હા, બધું કમ્પ્લીટ પહોંચી દઉં. લે, આ બધું આવે લે.
આઈ ગયો હે, જલ્દી યાર.
અરે એ પકડાઈ નહીં યાર, ચેનું આવી લે તું તો.
અલ્યા પણ વારે લાગે, સરપંચ માં આયા કોઈ તમે.
આ છો લે, તું આબાનું લે એમ પછી. નહીં કોઈ બૂમ નહીં પડાવવાની લે સરપંચ લે. શું કે આવું?
હવે પેલા તમે આવો ને યાર.
એટલે આવી જાય લે, તું જોજે ખાલી.
કોણ આવશે વોટ કે લેજે મને યાર.
હા.
કોણ વોટ આવશે?
લે, આખા ગોમનો લે, બધા ઓળખે લે મને લે.
તે નહીં, પેલો ઉભો રહ્યો કાળું.
એ ચવાણું મંગાવ્યું લે, ખાસું લે. ચવાણું ઠેલી યાર કેટલી મંગાવી ખબર હે? 400 500 મંગાવી લે.
ચવાણું ખવાય? એટલે ગોટા લાવાય યાર, તું એ હ ને.
એટલે ચવાણું લે એક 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 ઠેલી હાલ દેવાની લે.
અમરાજીને ગોટા ના બનાવે?
કુંચી અમરાજી?
પેલા.
અમરાજી નહીં હોય તો બહારથી લાવવાનું મોણે છે યાર.
અલે અમરાજી હારા બનાવે.
હા.
તાન.
દેખાતું નહીં લે, ઓખે લે આવે યાર, થોડા યાર વાદરા થયા લે.
અલે એવું ના કહેવાય તું.
એટલે આ તો એ ગોટા બનાવી ગયા હતા ને, તે ઓખમાં બધું તેલ આવ્યું, તે બધી ભરી જઈ લે.
ટીકાજીન તો.
હા લે.
અલે આ તારી કાઠું કર્યું હે ને.
આ બધું બીજું મોણે છે યાર. હા, કોઈ ગોટા હારા બનાવે એવો.
હા ને યાર, બારનો પેલો મારવાડી.
હા, તો એની યાર લાતા છે યાર.
બધું બનાવે તું.
એ ચવાણું આલુ પડે ને યાર, ના આલુ પડે ચવાણું પેડા.
ચવાણું બવાણું આલુ પડે યાર.
એટલે થોડા દાડા હરજો કરાવજો લે, બીજું કોઈ નહીં. એ હું તો ખરી લે, આવું કરી લે.
એ તાર ચૂલો યાર.
એ ડોશી હમો નહીં કરે લે.
આ ચીડીઓ બીડીઓ હોય પોથાય.
તને તો રાખું લે.
ઉપર રાખવું.
ચોકન.
ઉપર.
એ પલંગ ને પલંગ ચિયું ચડાવશે લે? તારો બા ચડાવશે અધર.
પલંગમાં કોણ બેસે?
પલંગમાં સરપંચ.
અલે આપડે ભોય બે ઉપર ને બીજા આવે ને.
અલે આ સરપંચ લે, અધર બે બધા બધા ભોય બે લે, તમારે ભોય બેહવાનું લે.
ઉપર બેહારે. કશું નહીં તાન, હું તો બધો ફોન કરી દઉં, ના આવે.
અલે એ એ ખાલી લે, મજાક કરું લે, આ તો યાર મળતું જ નહીં યાર.
તો ભાઈ વોટ લેવા હોય તો ભોય બે ઉપર હતા ને.
આ ભોય બે બસ.
તું ભાઈ તાન.
તમારે ને આગેવાન બેને એ પલંગમાં બેહવાનું. શું કીધું?
હા,
તારા ને યાર આગેવાન.
એટલે પણ આપણે યાર કુટુંબ ના એટલે સમજવું પડે, ભોય બે ઉપર.
હા, એવું.
નકર પછી બહાર ના આવે ને ઈવન હારું યાર ઉપર બેહારી.
આમ તો યાર અધર લઈ ગયા નહીં, અધર લઈ જવું.
અધર હારું નહીં રે.
હા, પંખા નહીં લે.
પંખા ચાલુ. અલ્યા તારી તે કાઠું કર્યું.
લાઈટ કાપી ગયા લે, બિલ તો પડી, લાઈટ કાપી ગયા.
તે તમે કહું તાર લાઈટ ભરતો રે લાઈટ બિલ.
હા, એટલે આ પૈસા નતા અહીંયા, પણ હવે તો વાંધો નહીં, સરપંચમાં આવી ગયો એટલે એ બહુ પૈસા આવશે એમ.
મને કીધું હોય તો હું આલો છું.
હું તો ઉપર લે આવું, કેવું કરું તું કહેજે યાર.
ચાલશે આટલે એમ ના હો.
અત્યારે તો યાર તમે કે ને એવું કરવાનું યાર આપણે યાર.
પછી તો કોઈનું નહીં વાપરો નહીં.
એટલે હું ના લે, તારું જે બધું કામ કાઢવાનું લે, ઘર બર બધા યાર પાકો મકાન બનાવવાનો તારો.
બન્યા પછી. કમ્પ્લીટ હે ને?
હા, આગેવાનને કીધું તું આગેવાનને?
આગેવાનને કઈ ના આવી યાર.
હા.
ફોન કરું?
પેઠીને ફોન કરી આવી જાય. અને વાલજીન કહી દેજે, વાલજીન. ભેમાન તો હું ફોન કરું, ભેમાન તો.
હેલો, લે પોપટલાલ તો મીટિંગ આવો ને યાર.
હલો ભેમાઈ, એટલે આપણે તો મીટિંગ લે.
જલ્દી આવો.
એટલે સરપંચમાં ફોન નહીં ભર્યું લે, ફોર્મ નહીં ભર્યું લે, નહીં ખબર?
લાય હું બે ધમકાવું યાર.
એ શાંતિ રાખ. એટલે તમે અહીંયા ખરા તાકડી ચો બહાર જતા રહ્યા લે. એટલે કશું હતું નહીં હેડો. ઓય વોટ તો બાકી મને હાલવાનો યાર, ભૂંડિયા નો હાલવાનો, ભૂંડિયા સિક્કો મારવાનો નહીં.
સિક્કા.
ભૂંડિયું હતું, ભૂંડિયું.
ભૂંડ્યું છે ને યાર.
ભૂંડિયા ઉપર યાર સિક્કો મારવાનો યાર. એ તો બધું થાય યાર, પેલા યાર સરપંચમાં તો લાવો યાર. એ હારું હેડો. પેમાય બહાર જે હાલે છે ખરા તાકડો લે.
બહાર જતા રે.
હા.
એટલે મને ના હાલે, હું ધમકાવો તો બિયાલ આવત પાહા.
એટલે તું તો વોટ કહો લે, જાનું હતી લે, તને તો બોલતા જ નહીં આવડતું.
અરે તને નહીં આવે તો તું ખો વાટતો.
એ આગેવાનને કે યાર જલ્દી આવી જાય, બીજું કોઈ નહીં.
ફોન કર્યો ને?
હા.
કારુભાઈ ફોન કર્યો?
કોણ?
કારુભાઈ.
જે કાળુબા એ બધા હોય નહીં યાર, ચોખ્ખી વાત.
લે સમરસ થાય એવું કરીએ આપણે, ઈવન બોલાવીએ ને.
હોય નહીં. હા.
વાત પૂરી કરીએ આપણે.
એટલે નહીં બોલાવાય એમ. તારા એમના સાહેબ જતું રહેવું તો જતી રહે, ચોખ્ખી વાત.
અલે હું તો જતો રહે પછી.
હા.
તાન.
એટલે ખાલી કહું લે યાર, તું તો યાર મોડે જાય લે.
તો પછી તાન આપણે હે ને સમરસ થાય એવું કરીએ, ફોન કરીએ અને શું કે આપણે વાપરીએ.
આ તો કહી દેજે યાર, ફોન પાવ ખેંચી લે, કહી દે અત્યારે.
એવું ના કહેવાય.
તાન.
મીટિંગ રાખીએ, કારુભાઈ કહેવાના તારો.
હોય તો આનું કાળું ભાઈ હોય તો કાળું બાળું બધા જાય હોય તી હોય તેલ લેવા. બોલાવો તો બોલાય ભાઈ, ચોખ્ખી વાત.
મેં જોઈ લે કાળું.
લે આ તો એ બધા તમે કયો ને એટલે બોલાવું ન કયા, આપણે એનું મોઢું જ નહીં જોવું લે.
તો કશો વાત નહીં આવે તાન તમારે.
બોલે તો ખરી યાર, આવો કાળું નહીં તો પાવ ખેંચી લે તો મેળ ના જાય લે મારે લે.
એટલે તો કહું.
ના ના, મારા સાચી ફોન કર.
ભાઈ ભાઈ કહેજો.
તું કે યાર મારો ફોન તો નહીં ઉપાડે યાર, તું યાર વાત કરજે.
હલો, એટલે કારુબા બોલ્યા?
એ કાળું, એ કાળું.
કાળું ના કહેવાય લે.
લે આ તારી.
હલો.
બોલો બોલો.
બોલ લે, આપણે યાર કોક
હલો.
એટલે મફતલાલ બોલી યાર, ઓળખ્યા?
આવડું બોલે છે.
લે, ઓળખે ઓળખે.
એટલે હું કહું, આપડે પોપટલાલ ના ઘેર મીટિંગ રાખી સરપંચની, તે આવો ને યાર.
શું કેવા? હા. મારો કા આવી યાર.
એટલે આપણે યસ
જો જો ના પાડે, જો ચોખ્ખી વાત આવી ગયા, આવતા નહીં, ના પાડ દે.
એટલે યાર આપણે આપણે સરપંચમાં ફોર્મ ભરાવી યાર.
એટલે ભાઈ ભાઈ કે ભાઈ ભાઈ
એ કાળુભાઈ,
અમે સરપંચમાં ફોર્મ ભરાવી જ છે ને તે.
એ કાળુભાઈ,
કટ થઈ ગયો જો.
જો યાર આપણો અવાજ જાય એટલે કટ કરી દે યાર. જો ચોખ્ખી વાત હોય તો નહીં બોલાવાના. ઉપાડ ઉપાડ
હેલો કારું, એટલે આવો ને યાર.
યાર, મેં સરપંચમાં ફોર્મ ભરાયું, મારા ફોર્મ હતું.
આ કોમ યાર, પણ
સ્પીકર વાર.
આવો ને યાર જલ્દી યાર, કોમ આવે લેજો પોપટલાલ.
એટલે પણ યાર, મેં સરપંચ નું ફોર્મ ભરાયું એટલે મારો થોડું કોમ હા એટલે.
આપણે યાર બીજું કોઈ નહીં કરવાનું, ખાલી હોય આવે યાર કોમ.
અત્યારે યાર?
ઓવો ખાલી આવીને જતા રહો એવું હોય તો.
ના યાર, બીજા બધા બોલાવો.
અરે બધા આવી ગયા યાર.
કોણ આવ્યું?
એટલે હું બધા આવી ગયા ફલ.
વાત કરાવજો આગેવાન જોડે આવ્યો હોય તો.
એટલે આગેવાન અભી યાર પેલું લેવા ગયા યાર.
ના યાર, ગપ્પા ના મારજો. આગેવાન ને બધા આવે ને એટલે મને ફોન કરાવો, બરોબર?
એટલે આવું હતું આવજે. જોજો
એવું ના કહેવાય લે.
તની આજે ચેનું અહીંયા કગરાવે એટલે એવું થોડું ચાલે લે. આવો તો આવો કોઈ જો આપણે ઓલે આવો લે.
ફલઈને ફોન કરું, ફલઈને
ફલાઈ જાય એનું માણસ ના આવો.
આવશે આવશે ફલઈને તો યાર.
ફલાઈ હોય આપણો વગના આવે તો ધોકાય લે.
એ હાનો લેટવું હાચું કે લેટવું હોય ને
હા, એ ગમે હોય પણ આપણો વગના આવે તો ધોકાય લે, કહેતો નહીં પછી એમ.
એ નહીં લેટવું હોય ને એને કોક લાલચ આલી.
એટલે આપણે ફલાઈ બલાઈ કશું નહીં ખવડાવીએ.
ગોટા ગોટા કે અલા ખવડાવવા નહીં, ખાલી કહીએ એટલે આવે ને.
ચોખ્ખી વાત લે. તાન ફલાઈ
ઓવો
ફલાઈ આપણે ખેંચી લાવીએ નહીં, ફલાઈને આપણે ખેંચી લાવે તો મેરા આવે લે. વ્યસ્ત લે વ્યસ્ત. જો કાળીએ ફોન કરી દીધો છે, નક્કી ના પાડી દીધી છે ફલાઈને કે ફોન ના ઉપાડજો.
ના યાર કરવું હતું ઈ ઉપાડ દે હજુ જે ઉપાડશે હવે તો મારો ફોન ના આવે ને ઉપાડો.
ફલાઈ ના ઉપાડે લે.
હા બધું જોઈ ને આવે
ફોન અહીંયા ઢોકલું લે, નવો લાયક લે.
ના ઓ જજો.
ચો ઊંધી ઢોકલું વાપરે. જો જો સ્વિચ ઓફ કરી દીધું, કરી દીધું યાર કાળું એ.
હારું હેડ ને હવે આપણે કોણ બાકી
આગેવાન બોલાય લે નહીં, એમને બધાનો યાર નહીં બોલાવો યાર. તને કહું કર નહીં યાર, તીએ વધારાની ચૂંટ કરે યાર.
આગેવાન ન કરું? અલ્યા પણ આગેવાન ને કીધું વેન ચો જઈ ગાદલું લેતા આવજે. હા ઉપર
લે આયો લે.
પાણી યાર પેલું ના લવાય, વોટર જગ,
ચીવ લાવું? એટલે આ ઠંડુ જ છે યાર. નહીં
વોટર જગ, વોટર મિલન
ઠંડુ લે.
ઠંડુ
બે બે તમે, હું આવું.
ફૂલ આવો.
લે બે
લે
બે લે.
લે પોપટલાલ.
અલે આવો આગેવાન આવો.
આગેવાન ફોન કોક કયો યાર,
હો આયા. ચમ?
બે બે હવે યાર બે હવે.
માથા ઉપર ગાદલું નાખો ભાઈ યાર, વોટ કપાય મુજ યાર.
લે પોપટલાલ, આવું નહીં કરવાનું યાર. તાન છે નાખવું ઊભા તો થો.
આગેવાન આ બાજુ નાખવાની યાર, આ તો નાખો યાર.
આ વાયરો હતો નહીં. એ કુલર મેલાવ કુલર.
કુલર નહીં મેલાવ.
કુલર મંગાવું.
પેલા ગિલાન કહી દઉં યાર, કુલર મેલી જાય નહીં. એ બાપા
મફતલાલ ઊંઘવા નહીં.
અરે આ આવે એટલા કઈ તો ઊંઘું ને
ના, તમે હવારે રાખી?
એટલે હા મીટિંગ એ યાર રાતે વરસાદ નતો આવ્યો યાર, નતું જોયું તમે યાર?
હવારે ચમ રાખી? ઓવા, એ સાચી વાત.
તમે
હું તો નતું જોયું, હું તો હુઈ ગયો તો.
એટલે કોઈ વરસાદ આવે એવો હતો એકદમ યાર ચેવો આવ્યો યાર,
નતો જ તાન. તાન ના આવ્યો, વધારે આવ્યો વરસાદ આ વખતે તો.
ખતરનાક આવ્યો તો પણ
આવ્યો યાર બધું યાર હાથો વાર નાખ્યું યાર.
તાન ઓવા
પણ આપણો ઉપર ના રખાય
એટલે તું ઊંઘવા આવ્યો કે મીટિંગમાં આવ્યો લે? કઈ કહેજે યાર મને.
તાન યાર ઊભા થો ને અને
એટલે પછી દાદાગીરી નહીં કરવાની.
આગળ આગળ થોડા.
લે બધું બરોબર યાર.
એ બધા
પછી તમારે અમારું કોમ પડશે.
એટલે આપણે યાર મીટિંગ ચાલુ કરો હેડો યાર.
આપણે ત્રણ જણા થોડી કરવાની, બધા બોલાયા ખરી તમે ફોન કરીને?
એટલે કોને બોલાવાના? આપણે ત્રણ જણ જ નહીં યાર.
બીજા આગેવાન તો જો ને મોટા બીજા ગમના
હા બીજા યાર બેમાન બેમાન બધા બહાર યાર.
તો આપણે ત્રણ જણા મીટિંગ કરવાની.
ચો સંબંધ રાખ્યા તે આવો
તાન
એટલે લે ગામમાં લે આજે આપણું નામ આવે એમ.
તે આવ્યું કોણ આવ્યું?
તાન કોઈ આવ્યું?
એટલે બધા નવરા ના હોય યાર, નકર બધા આવે.
એ તમે કોક નામ જો ને તો તમારા કોક આવે.
કોક આવો.
આપણે જે બધું નામ જીએ યાર. શું કેવું?
કુનામ કુનામ ગયું,
તાન
હા બધું નામ જીવે યાર.
કુનામ ગયું?
તમે જો ને એટલે બધી રાર જ હોય તમારા નામની.
હા એટલે આગળ તો પેલા યાર, અત્યારે તો આપણે યાર સુધરી ગયા યાર.
ઓવ
શું કેવું?
ફોન કરું ફલાઈ
કોને ફોન કરું? એટલે આ ફલક કહી દેજે લે, આવ્યો જ નો હમુરદા રે, નકર મજા નહીં આવે.
ફોન કરો ને.
ચોખ્ખી વાત હોય તો.
તમારે સરપંચ બનવાનું જ નહીં બનવાનું કહું.
એટલે આપણે સરપંચ જ છીએ ને યાર અત્યારે હાલ.
અત્યારથી ના કરાય યાર.
ઉપાડતો નહીં યાર.
હા
ત્રીજો ફોન કર્યો આગેવાન, તમે ફોન કરજો.
હું તો ફોન ભૂલી ગયો યાર.
જો આગેવાન બન્યા પછી મારે યાર
એટલે આ યાર આપણા નંબર પર ઉપાડશે નહીં, ચોખ્ખી વાત.
ચમ
એટલે યાર ટ્રાય મારું યાર.
મારા મેં આ વાત વાપર્યું કહો, હવારે મીટિંગ એટલે હું જલ્દી યાર, પછી આગેવાન યાર લેટ ના પડે, સમજ્યા તમે?
ફલાઈ
એટલે
આગેવાન થઈને યાર મોરા આવે એટલે એ બધું પતી ગયું યાર.
હા, એટલે હું જલ્દીમાં જલ્દીમાં આવ્યો.
ના પછી રવા દે મીટિંગ યાર, કશું નહીં કરું.
ના યાર, મીટિંગ થઈ જાય.
ફોન ખેંચી લઈએ આપણો, ખેંચી લેવું.
ડીંગવા કરી ઉભા રહ્યો, ઉભા રહ્યો, વાત કરજી લે.
હલો ફલાઈ, એટલે મીટિંગ આવી યાર. આ પોપટલાલ ના તો આવો ને.
મારી કે મારી
આ પોપટ નહીં
એ
એ સુવર ના કહેવાય યાર, સુવર કે.
હાલ તો યાર બોલવા દે બધું યાર.
આવો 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 યાર, કારુબા આયા.
નિશાની તમે ચો આવી રાખી?
હા
ઓ કારુબા આયા,
નિશાની હતી આવી રાખવાની તમારે.
એટલે યાર જેવી આવે એવી યાર, નિશાની ના હોય યાર.
આવો આવો
વોટ જોવાના વોટ કોણ આવે એટલે ભલે.
ના યાર, માફી બોલવાનું થોડુંક, સરપંચ બનવું હોય ને તો.
કારુબા ચોરે રે કારુબા
હા બોલાવો તો બોલાવો, આઈને કેજો યાર. આયા બોલ્યા કરો બેહી રે, એને કોઈ મજા નહીં આવે.
હલો, લે ચો પહોંચ્યા? લે હજુ રસ્તામાં.
મોણી બોણી પાવો.
હા, ચોકન જો હો.
પોણી એ પીન નહીં આયા યાર.
તંબુ આવે પીન નહીં આયા.
બજારમાં નહીં જવું યાર, ઓય આવો ને આગેવાન આયા, આગેવાન વાત કરો. આગેવાન કહેજો આવો યાર,
અલે ભલા આદમી આવો ને, બધા ના જશો, આવજો બા.
બજાર જાય.
હા, મારું મન રાખો. એ હા, આવા આવા આપણું મન રાખો.
એને કહેતા હતા કે આગેવાન આવે ને તો હું આવું એમ કહેતા.
અરે અરે મોની નહીં પૂછતો નહીં
એટલે આ હવે
તો પોણી એ પીન નહીં આયા યાર.
જીમ હોય એમ બરોબર, હવે કોઈ કીધા જેવું નહીં આપણે.
તાન યાર.
પીને આવી યાર, ખાલ ખોટું યાર હેરાન કરો યાર મને યાર. રાખજો ને તમે.
કોની તું પાવ પર એમ યાર.
પછી સરપંચ ના વોટ લેવા આવજો ભાઈ યાર.
તાન યાર.
એટલે ચૂંટણી હા આપણે 22 તારીખે, બરોબર? તમારે બેને યાર બે દાડા બધું હાચવવાનું યાર આગેવાન. તમને કીધું
હાચવ જૂથ ઘણી પણ હે યાર, દીઠે એક ચવાનું આલ દેજો કોથરી
એ ચવાણું મંગાવ્યું યાર, ચવાણું પેડા મંગાયા.
મંગાયા ને. એ 21 તારીખ આલ દેવાનું ઘર દીઠે એક પેકેટ.
હા, એટલે એ ફરી આવજો ને તમે બી.
હવે તમારે ફરવા જવું પડે તો
એ તો અમે જઈશું, લાવજો ખરા યાર, જઈશું આપણે.
એટલે એ સરપંચ જાય તો એ હાવ ના લાગે યાર, તમારે જવાય યાર નહીં કોઈ.
જશી તે.
એ જઈશું.
એ આપણને થોડી બોલવાને મર્યાદા રાખજો, ભણ રાખજો
એટલે
કોટી આવી કોટી
થોડું.
એની કોટી એટલે એ ભત્રીજા યાર ચી મંગાવી, એ કોઈ આવ્યું જ નહીં હજુ કોઈ શીખર.
ચમ
આવશે આવશે, 3-4 દિવસ લાગે યાર.
પછી યાર દશેરા દાવ ગુરુના દ્વારા નકો હું પડે
જોજો આગેવાની યાર, વાત સાચી યાર તમારી.
તાન.
એ તો પછી કરીએ કોક.
ચૂંટણી મુંટણી બધું પતી જાય આવે યાર, નકમું પડે યાર.
હા, તું કરવાની તાન.
હા,
તો કોઈ એવું કામ મંગાવી દીધા.
એટલે આ તો કહું આવી જાય આપણને તો એ ખબર પડે ઓનલાઈન ને ફોનલાઈન યાર.
હતા જો કઈ કોનો તાન.
હા, એ બહાર ગયો એટલે પેલો કાગળિયો છપાવવા આલે યાર, પેલો આવે ને યાર વોટ
ઓવો
ઓમ ફોટો પાડે તો પાડે તો ચીમ પાડે તો
પાડે તો યાર ઇન ફોનમાં યાર ઓમ પાડે તો પેલો યાર પોસ્ટર ના આવે એ છપાવવા આલ્યું યાર.
ઓવો ઓવો
કેવું લખાયું પોપટ?
પોપટ નહીં, એટલે આપણા ગામનું સમરસ થાય ને બધું યાર. એ શિખર કેવું લખ્યું તું યાર, જબર લખ્યું તું.
વોટ આલો ને
લખ્યું તું ખરા ને,
હા,
જીતારો, બીજો વિજય બનાવો.
સિક્કો માર સિક્કો લે, બધું લખ્યું તું લે.
સિક્કો આવ્યો નહીં આપે તો
હા, સિક્કો
આપણે જે હોય ને એની ઉપર મારી દેવાનું.
વચો વચ માર દેવાનું યાર.
સુવરના મોઢા ઉપર, આપણો મોઢા ઉપર જ
હા, આપણે મોઢા ઉપર માર દેવાનું.
એ તમે વેચવા જો ને એટલે આવું કહીને બસ કહેવાનું તમારે.
કઈ દેજો, નકર પઈ ગયું પઈ.
ઓવો
એટલે શું કહેવાનું?
કે આ સુવર્ણ હે ને એટલે સિક્કો મારવાનો એમ કહેવાનું બધાને.
એટલે
અરે તમે હાજર જ છો ને યાર, તમારે યાર કહી દેવાનું યાર, તમે હાજર નહીં.
આ તો
આમાં અમે હાજર સાચી વાત, પણ તમારે કહેવાનું
ના ના,
આ તો અભણ હ ને આપણો અભણ બનાવે એવું થયું.
તાન યાર.
એટલે ગોટા બોટા રાખવા પડશે રાતે.
મોટા તો રાખવા જો, બે દા હરંગ રાખવા પડશે રાતે.
ગોટા જવું પડે યાર.
ચાલે નહીં યાર, ચાલે યાર, ઘરનું ખાવા યાર નહીં.
ના ચાલે.
સરપંચ બનજો પછી તમે તો આવી જજો ખાવા.
અમાર તો નહીં ખાવા, બીજા ખાવાના, ગોમના નાલવા પડે
ઓવો
એટલે એમ નહીં, સરપંચ બની જાવ એટલે આપણા ઘેર ખાવાનું તમારે બે નહીં.
ખાવા.
તમારે જેટલું ખાવું એટલું ખાવાનું યાર.
અત્યારે પોણીનું ને પૂછતા નહીં, પછી તો પૂછ.
અલે આયા આયા કારુબા, આવો રોમ રોમ.
હો.
સી આયો સી સી વાઘ.
હો.
હવે ભલે
એ આમ થોડા બેજો.
આમ બે યાર.
આગેવાન, શું આગેવાન,
અરે આ થોડા આમ પા પર.
શાંતિ હે આગેવાન?
હો, શાંતિ, ભગવાનની દયાથી હારા હાથ હારે.
આપણે યાર વોટનું કરી નાખ્યું કમ્પ્લીટ.
કર્યું
કરી તમે
હા,
પણ અહીંયા કાઠું કર્યું આ ફેર.
પણ આ મીટિંગ કરી ખબર મી તમે બેમાં એકનો પાવ ખેંચવાનો.
ચમ કરી? એટલે આપણે તો ખેંચવા નહીં, પોપટને ખેંચવો ને તો ખેંચી લે.
એટલે આગેવાન આપણે ખેંચવાનું થતું નહીં યાર. તમારે બાકી જી કરવું કરી દેજો યાર, ચોખ્ખી વાતો હોય તો.
એ નહીં આગેવાન, હવે મેદાનમાં ઉતર્યો ને ઉતર્યો, હવે પાહો નહીં જવાનું,
હા હા,
એટલે કાળુબા, એટલે યાર આપણે જે થઈ ગયું થઈ ગયું.
ખેલી જ નાખવાનો.
હું કેવું ભાઈઓ ભાઈઓ મેં યાર સંબંધ ના બગડશે, પાવ
તાનું હવે મેલન શ્યાર.
તાન યાર.
હા તો તમે ખેંચી લે ને ભાઈએ ભાઈએ એમ સંબંધ ના બગાડવો હોય.
ખેંચી લ્યો યાર બોલ્યા વગર.
એ વોટ આ સાઈડ થઈ જાય અડધા ને આ સાઈડ થઈ જાય, એમાં મજા નહીં આવે, સાચું કહું.
તાનું એ સમરસ થાય એવું કરી દો. આપણે પેલા એ તો ખેંચી લીધું યાર,
તાન યાર,
શંભુજી એ તો ના પાડી હતી યાર મેં.
શંભુજી ખેંચી નાખ્યું.
એ શંભુજીએ ચમ ખેંચ્યું ખબર? હું એમના ઘેર ગયો હતો
એટલે
ઘાત હવું, આ ઘાત હોવાની તો હું વાત કરો,
તાન યાર,
બરોબર યાર.
એટલે એમને ખેંચ્યું કે કારુબા તમે ફોર્મ ભરાય ને એટલે હું ખેંચું, નકર પેલા પોપટિયાને ભરાયો ને તો નતો જ ખેંચવાનો.
કાળુભાઈ યાર સરપંચ નું યાર ફોર્મ ભાવ ખેંચી લે તો ગમે યાર. આપણે યાર હું એકલો હોય ને તો 5 લાખ રૂપિયા આવે યાર, ખબર તમને?
એ તો ખબર હે ને, સમરસ થાય એટલે 5 લાખ આવે.
એટલે એ કોમમાં આવે યાર, કેવાય યાર પાવ ખેંચી લે તો તમે ખેંચી લે ને.
કારું
વાત નહીં દવા આપીએ અમે આવશે.
એ પેલા તું બોલે નહીં યાર, અત્યારે તારે વચ્ચે બોલવા નહીં આવતું.
તાન યાર, હતા
એટલે ભલે યાર તો બોલતા વાળું હોય બોલવા નહીં વધારે.
એ એટલે અમાર સાઈડે.
હોવા તને બોલતો નહીં આવતું.
એટલે કારુબા યાર એવું નહીં, હું કહું આપણે તમે ભાવ ખેંચી લે ને તો સારું.
હા ના ના યાર, પાવ ખેંચાય જ નહીં ને.
એ જો તમે પૈ આ એ પૈ બાગવાન થાય મજા નહીં આવે એમાં.
આ તે એમને કયો ખેંચી લેવું હતો, આપણા વખત નહીં ખેંચવાનું.
એ પોપટ યાર તું સમજી જા,
એ ફરી જવાનું લે, બોલે પછી એ ફરી જવાનું.
એના ઘેર જોજે, એને જ મીટિંગ રાખી, કોઈ આવ્યું?
અમાર તો પૂરી વચ્ચે અમાર હોપારી, હવે શું કરવાનું?
હા યાર,
હવે બે બાજુ વચ્ચે બે આવે
મફતલાલ બોલો,
એ ગમે હોય આપણે તો બોલાવવા ના પડતા હતા. તમે યાર મંડ્યા હતા કે કાળુભાઈ
મફતલાલ
બોલા પડો
બોલાવો,
આ તો લે સરપંચ ની મીટિંગ એટલે મારા ઘેર આવ્યો હું, નકર ના
નકા આવે તે નહીં.
એ તો મેં બોલાય એટલે આયા.
આવત હું.
આપણે તો બોલાવવા માંગતા હતા ભાઈ આવું તો આવું ને કોઈ નહીં લે, આપણે હું લેવા દેવા.
કોઈ દેખાય જોજો, આપણે પાંચ જણા સિવાય અમારે તો ગટુલાલ બાર ગયા.
કોઈ દેખાતું
હમ
ઓહો,
એ ગટુન તો જવા દે ને, અમે તો નકમ એ આમ કોઈ બોલતા તો આવડતું નહીં. નહીં
એ જેવો તેવો અમાર ભાઈ થાય
એને અમે કોઈ ફૂંચી ખાવાય નહીં.
એમ કરો હે, તું આ સુલાર દે સિક્કો.
હા
સિક્કો નહીં, એક ચિઠ્ઠી બનાવો બરોબર.
હા
ચિઠ્ઠી નહીં યાર, સિક્કો રાખીએ વાઘા કોટા.
તાન વાગા હતા.
એવું ચીઠું બીઠું ભાઈ એવું નહીં.
એ ચિઠ્ઠું પીઠું તાર ના ચાલે, તારા રવા દ્યો,
એ ચિઠ્ઠી ના ચાલે, ચિઠ્ઠી તો ચીટિંગ થાય.
હા
એમાં ચીટિંગ થાય. બે ફેર નોમ લખ્યો હોય તો એ રહ્યું.
કોણ? એટલે આગેવાન લખવાનો નહીં યાર, આગેવાન લખાઈ યાર.
હા તો ચાલે, તો ચાલે, બરોબર, ચિઠ્ઠીનું બરોબર.
તાર ઘરે તો કોઈ નહીં હોય યાર, ચોપડો નહીં હોય કાગળ
કાગળ નો, હ કાગળ નો ચોપડો.
એ પડ્યો લેતા આવ ને.
ચાલ લેતા
બરોબર તમે તૈયાર હો આ વાત ઉપર?
તૈયાર રહીએ આપણે.
તમે તૈયાર હો?
પછી એ કહી દે, પછી ફરવાની યાર નહીં.
ફરવાનું નહીં કારુબા, જોવા.
હાલ નહીં ફરીએ અમે.
નકો સરપંચ ને બધું બાજુ લેવું હોય તો બધું યાર અવળું થાય લે.
અમે જ આવવાના.
એ સાચી વાત, પેલા બેહો.
તું યાર લેતા ને હોય
ચોખ્ખી વાત.
જો હું તમને કહી દઉં,
યાર.
હા,
6-7 ચિઠ્ઠીઓ બનાવશું તો અમારે એક ચિઠ્ઠીમાં કારુબા નામ લખશું, એક ચિઠ્ઠીમાં પોપટલાલ.
અને બીજો બધા બીજો બીજો.
હા, બીજો બીજો.
ખાલી યાર 0 0.
હા, જીરો બોયા.
ચોખ્ખી વાત હોય તો યાર.
ના, બે બે જ બનાવવાની.
ના, બે જ બનાવવા સાચી.
બે જ બનાવવાની તમારી હોવાની, બીજો કા બનાવો આપડે?
હા, બીજી નહીં બનાવવાની જરૂર.
બે જણા. હા, આપડે
ચાલ.
તો ચીધા થા એમ કહું.
એટલે બે તો યાર ઉલાડે છે ના લે તું.
આ
તાન યાર.
એ તો લેવા આમ કરીને ઉલાર દેવાની, ગમે તે એક લેવાની.
આમ કઈ આમ ઉલાદ દેવાની અને એક કોક કોક છોકરું બોલાવીએ આપડે, એને ઉઠાવે, એને જોશે, જેનું નામ હશે એનું રાખવાનું આપણે.
હા,
તૈન બનાવો તૈન, તૈન બનાવો તૈન.
હા,
ઓહો, એક જીરો લાવો, બરોબર, ત્રણ બનાવો.
એકમાં યાર એમનું લખે ને એકમાં આપણું નામ લખે તો યાર બે ચીઠી તો યાર એક એક અલગ થઈ જાય, એટલે યાર શું થયું?
પણ એક જ ઉઠાવવાની આપણે, એક પરી રહેવા દેવાની.
હા, એ ચાલે, સાચી વાત. એક છોકરાને બોલાવી દેવાનો આપણે.
તાન ચાલે નહીં, એક છોકરાને બોલાવી દઈએ આપડે,
હા,
અને રે ઉઠાવ.
કોઈ જતું છે કોક છોકરું રમવા, એને ઉઠાવે એક.
છોકરા નહીં યાર, હું ઉઠાવ ના ચાલે.
ચાલે ને
છોકરા એ તાર નહીં લે ભલે
તમારે નહીં, તમારે નહીં.
આપણે નહીં યાર
તો બોલતા આવડે નહીં યાર, કોઈને
તાન યાર,
યાર.
બોલવા નહીં યાર.
ભલાઈ.
તમે કાકાને લેતા આવજો.
અત્યારે મારે ઘેર બેઠવું નકર ઉપર યાર યાર તું થઈ જા.
એ ઉપર
એ પોપટલાલ,
ચોખ્ખી વાત લેવું હોય તો.
કોક કોક છોકરું તો આવતું છે, દેખાય કારુબા. આ તો યાર વહીં કેટલા રમવા જાય
કોઈ છોકરો રમતો દેખાતો નહીં.
એ જશે. આપડે બનાવીએ એટલા કરી તો
મને ચોપડો નહીં મળતો, બોલો ઘરમાં.
કટકો રાખજો.
કશું કશું નહીં હોય યાર, મને બધી ખબર પડે.
કશી નહીં, સરપંચ ના કાગળે છે ને મળે છે, બધા ફોર્મ ભરાવી જઈએ તાને.
અરે નહીં લે, ખોઈ ગયો લે ચોપડો નહીં.
જો જો, ઠેકાણા નહીં અમને.
અરે
એવું કરો, સિક્કો લાવો આપણે, સિક્કો
આનો ઠેકાણો ના હોય.
હા,
સિક્કો લા, ચાલશે સિક્કો.
સિક્કો ચાલે.
સિક્કો નહીં, ચિઠ્ઠી બનાવવાની.
એ આપણા ઘરમાં હરખો ચોપડો નહીં. અરે સરપંચ નું કામ કરે લે? અરે
લે આમ મજાક કરું લે, આ નહીં, આ તારો બા આવ્યું બનાવો લે.
આગળ સારું બનાવજો, બેને દુઃખ ના લાગે એવું.
30 વાળો ચોપડો યાર, 30 વાળાનું પત્તું.
પોપટ, એ પોપટ, ખેંચી લે પાહુ.
એ બે બે ભાગ કરી દે, બે ભાગ, આટલે બે ભાગ કરી દે.
હું કહું, એ હું તારો ઘર બની આલે, આટલા બ્લોક નખાઈ દે, બધું કરાવી દે યાર, તું પાહુ ખેંચી લે.
પેલો રોડ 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 રોડ
પેલા ચિઠ્ઠી આવવા દે યાર,
આ યાર હું મને બખાવતું કે લે મફત આવી.
પણ ખેંચી લે, બધું બની આલે હું.
ચિઠ્ઠી આવવા દે, ચિઠ્ઠીમાં આવશે એ કરશું.
બે બનાવી, ત્રણ બનાવી?
તમે
બે બે આગેવાન
ત્રણ બરોબર યાર.
એટલે ફલાન ચમ આમ લા, હું લખું, કાળુભા લખ. હે આગેવાન નહીં યાર, અક્ષર જોજી.
ફાવતું નહીં.
તો ભણવા ગયા કદી ટકા ડાયા આવડતું તો નહીં.
આ
હા, સરપંચમાં આવી જાય એમ લખી દે ને. પોપટ લખ.
પોપટ લખવા તો નહીં.
અરે આ ફાટી
અલ્યા
લે આ ફાડી નાખ્યું લે, બધું ફાડી નાખ્યું.
બસ.
લાવ લાવ, હું વાર દઉં યાર.
હું વાર દઉં, અડધી મારે વારવાની.
એટલે બધું કોઈ આગેવાન ના હોય. લે
લે હતા.
હું વારું યાર, કોઈ કોઈ દુઃખ થાય એવું નહીં કરું.
મારા જેટલા ટકા લે.
ભાઈ
તો પેલા પૂંઠિયું લખી દેવું તું ને.
એ એટલે ફલાઈને થોડું સમજાઈ ગયો, નકર મજા નહીં આવે યાર. કોઈ ઉભાય નહીં રહ્યો.
અમાર સાઈડ બોલો બોલે યાર.
સરખું વાંચ્યું મફતલાલ.
આ છોકરો રમતો લાગે લે, જોજો.
હા?
બોલતા આવજો, કાદે છોકરાને જલતા આવજો.
એટલે
જોજે ફલાઈ.
આ અવાજ કરી રહ્યા જો કે લે, આરે કેવું વાઘા જો રમવા લે, નકર થાપાયો હમણાં હોય.
લે ઓય મીટિંગ ચાલુ હો મીટિંગ.
આઈ ગયો ને તો.
એ પોપટ, છોકરો આવું ના બોલે.
એ છોકરા હેડ ને આલે લઈને આય ને ફલા.
હેજે હેજે હેજે. એ ભલા એક કરી દે વાઘા રમવા જાય, નકર થાપાયો હમણાં આય તો.
આ લાયો લાયો.
જો હું ઉલારું.
છોકરા સમજાજી આ દેન પેલા.
એ એ એટલે ઓમનું ફરી ચાલે એમ, તું ઓમનું ફરી જા.
ઓવા.
બે બે આમ ફરી જો, હું છોકરાને સમજાઈ દઉં.
એ યાર
જો છોકરા, આ ચિઠ્ઠીઓ ઉલાર છે બે, એમાં તારે એક ચિઠ્ઠી ઉઠાવવા જીજુ નામ આવે, બરોબર?
આ બે
એ હરખું લાવવા ઊંચું લાલ છે થોડી. પોપટલાલ આમ.
હા ભાઈ, ભર ભર આઈ ખુલી, આઈ જો આઈ જો.
બસ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો કારપા. આ ચિઠ્ઠી ઉલે.
એ શાંતિ રાખો.
એ શાંતિ રાખો.
એ ફલા મિલ લે યાર,
લા માં જોડે આલો.
એ મિલ
એ ખોલવાનું નહીં યાર, આગેવાન ખોલશે.
લાવ.
એ રવા દ્યો.
છોકરા આલી.
છોકરા એ આલી યાર,
એટલે યાર આગેવાન નહીં, છોકરાને ખોલવા દો યાર.
ના બરોબર.
એ બરોબર છોકરાને ખોલવા દે છોકરાને.
આગેવાન બરોબર.
કોનું નામ હશે પોપટલાલ?
એ અલે આ બંકો લે, આપણું જ હોય લે.
કારુબા.
હું ખોલું મને.
અલે તું જતો રે
તું છોકરા જતો રાખો.
તું એ આ બધા કે આગા જો લે, નકર થાપાયો આમ નહીં આવે તો દોધ બોધ પાડી નાખો લે.
યાર હવે હમણાં ઉપર ઉપર ઉપર.
હા કારુબા, તમારું નામ લાગે. હા
એ કાળુભાનું નામ હે કાળુભા.
એ આગેવાન
અમાર યાર કાળુભા સરપંચ.
ના ના, મજાક કરું યાર, તારું જ નામ હોય, તારું જ નામ લાગે.
પોપટી હોય ગમે તે હોય યાર, ગમે તે નો આપડે તો
સાથે ધબકારા વધી ગયા લે. અટકાવજે, અટકાવ હાલ જ હમણાં અટકાવજે. જો કારું મને અટકાવજે હાલ જ.
હે કાળુભા કાળુભા ભા તો દેખાય યાર.
ઓવા.
એ કાળુભા સરપંચ
બોલો માતાજી.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
કમ્પ્લેટ કમ્પ્લેટ આયો બંકો
કારુબા
ઓવા.
આઈ ગયો.
જો, કારુબા આઈ ગયા જો પોપટ.
પોપટલાલ ઉભા થઈ જાઓ.
મરી ગયો તો
ઊભો
જો બે
મરી ગયો લે.
થા, નાટક કર્યા વગર નાટક કરે હ.
લઈ જા લે દવાખાને લઈ જા, મરી ગયો.
બે ફોન થઈ ગયું. એટલે કાયદેસર અંચે થઈ જાય એમ પછી.
ચમ મજા થઈ લે.
હા લે, જોણી જોઈ ચિઠ્ઠી ઉલાડી લે તમે લે.
ના ના યાર
લે તા નહીં યાર, બે બે
જો
કાકા,
ફરી ગયા તા.
ગરવાન ચોગન.
આ ચિઠ્ઠી, આ ચિઠ્ઠી નોમ જોજે.
આ નહીં આ નહીં પોપટ ભા.
હું પોપટભા ના કારુબા.
એટલે આ ફાટલી તમે નહીં ઉપાડી,
એ નહીં,
એવું કશું ના હોય.
આ હોય ફાટી ગયું ને.
કારુબા આવશે એટલે કારુબા હું કરશો કહી દે હેડો.
હા જો પેલા તો હું પોપટિયાને જ ગરીબ બની ગયેલો.
હા
એટલે આ તો ખાલી ચિઠ્ઠી ઉલાડી ને કઈ હજુ માર પાવ ના ખેંચું ને આ ખેંચું લે હું તો.
એવું ના ચાલે યાર.
ના હોય યાર, હોય નહીં ચાલે.
હા બોલે બાદ બોલે યાર, આ કોઈ નહીં પેલું એ.
એ વ્યવહાર
સભા વચ્ચે એને સભા વચ્ચે વાત થઈ હે.
જકરે આ કાળું.
વાત વાપર ને યાર, એ કે વાપર બીજું.
ઘર બની આલે.
હા, આજે ઘર નવું કરવાનું ને?
આ થઈ જાય
કારુબા.
હા, પછી
ગામમાં જેટલા ગરીબો ને બાપડા બની આલે. પછી આ ગામમાં બ્લોક જો નાખવાની પાણી ભરાય હે. પછી આપણા અંબાણ વાળી ચોકડી રે ને, ઈ પેલો ખાડો ખબર હે?
હા. આવો આવો.
તૂટી ગયો, રોડ પરવા આવ્યો નેચર.
અને આરે રોડ બનાવવાનો નવો.
અરે બની જા.
બ્લોક આટલો હો.
હોવે, આટલે બ્લોક.
બોલ હું તાર કમ્પ્લીટ ને?
હું જોવો કે
જો પોપટલાલ, હાલ તમારે રેકોર્ડિંગ કરવું હોય તો કરી લ્યો.
બધી વ્યવસ્થા થઈ જાય.
એટલે આપણે જ ભાવ નહીં ખેંચું લેજો, નહીં ખેંચું. શું કરજો તમે?
એટલે બોલે બાદ બોલે, પછી અમે તો બે બાદ જતા રહીશું.
ના, ના, પોપટલાલ, આવું નહીં કરવાનું.
એ ગમે તે હોય લે, આ એવું બકાવો લે.
અમે હારે એના કરતા હારું જે બધું બનાવી આવે ઘર બર.
તાન.
હું કહું, એ કાળું કહી દે, 5 લાખ હાલવા હોય તો પાવ ખેંચું, નકર ના ખેંચું. ચોખ્ખી વાત તો હોય તો.
નહીં લે.
બધો ખર્ચો કર્યો લે, નહીં કર્યો?
એ કારુબા આવ્યો, વાત કહું.
હા.
ખર્ચો કર્યો હોય તો કોઈ યાર જક લે.
આ પૈસા નહીં કરજો એમ કે.
એટલે ચેટલા હોય?
એ તો પછી યાર લાખ 2 લાખ હાલ લઈએ.
એટલા બધા ના હોય યાર.
ખાલી તમારે તો.
હા, વાંધો નહીં, હાલ દે.
જો એ વાપર યાર, બધું થઈ જાય.
હાલ દે, હાલ દે, હાલ દે.
સાંભળ્યું પોપટલાલ?
કીધું વાત કરી.
આખી આખી વાત થઈ હા પૂરેપૂરા.
એટલે પૂરેપૂરા હોય તો ચોખ્ખી વાત.
હાલ દે, હાલ દે.
એ આ તો આગેવાન બધા હતા એટલે પાવ ખેંચું, બાકી ના ખેંચું લે એમ.
કાલ જઈને તમે
હારું હેડો તાન.
અને આ કાળું લે થોડો ભય પડે લે કુટુંબ.
હોવે.
એ નહીં.
એટલે પાવ ખેંચું લે, કુટુંબમાં કુટુંબમાં એ ખાલી ખોટું કે આપણે બગડે.
વાત આખી આટલે આપડે
ફોન કરી હવે. હોવે.
એટલે આ બધું યાર કહી દે મકાન ને એ બધું.
કારુબા બનિયાલું પડશે હો તમને.
એ બોલે એ બોલે યાર.
પણ બે બીજું મને આવજો હવે.
આ માર માર.
અને એક એસી અને હવે બધા બ્લોક આવી જવા જો, ચોખ્ખી વાત.
બધું થઈ જાય.
કારુબા બનિયાલું પડશે.
હા, ખાલી સરપંચમાં આવી જવાનું.
પછી ફરી જઈને તો મજા નહીં આવે લે.
આપણે સાથ ના સહકાર આલવાનો ને આપણે ફોર્મ ખેંચતા આવજે તું. પેલા કહેતા લેતા આવો.
હવે આપણે ચાલુ લે, હવે ચાલુ.
એ બાપા હેડો.
હવે ચાલુ લે.
તારું
હવ.
પેલા ફલાઈ આપણે તો હવે આવી ગયા
અલે ના
હેડો આપણે હેડો.
આપણે
પોપટલાલ.
ફલાઈ થોડું માપે લે યાર, કે થાપ આવ્યો લે.
હારું હેડો.
થાપાવાની વાત કરાય.
હજુ સરપંચ મને એટલે માપી રહેવાનું, થોડું બોલવાનું ભાન રાખવાનું.
આપણે અહીંયા માપે જ બોલીએ.
હજુ તું આવી નહીં ગયું લે સર.
હોવે.
લે.
હવે પતી ગયું યાર, હવે હેડવાન કરો ને આપણે હવે.
તો આઈ ગયા. આઈ ગયા હવે તો આઈ ગયા.
એ પોપટભા જઈએ હવે.
લે આપ્યો.
હવે તમારું ફોર્મ થઈ જા.
એ ચંપલ ચી લઈ ગયું, કૂતરો
એ, તું જ્યાં બધું વરાઈ જા ને કે થાપ આવ્યો લે તને લે. આ બધું વરાઈ જા.
અલે યાર, આટલું તો પછી બધું મારામાં ના આવે.
આ યાર, એ ભલાઈ, આ તું સાઈડમાં નાખી દે ને, આખું રે રોઈ યાર. હાથ મારો ત્યાં ભૂઈ.
આપણે હેડો ફલાઈ ગયા.
લેડો આપણે.
લેડો.
એ આપ્યો.
એ હા.
આ મારું GJ 2 હા.